જે લોકો આ સાત સ્થાનો પર મૌન રહે છે તેઓ પૃથ્વી પર નરક ભોગવે છે. હા મિત્રો, વ્યક્તિએ આવી જગ્યાએ અને આવી સ્થિતિમાં ક્યારે મૌન ન રહેવું જોઈએ, નહીં તો તમારું જીવન પણ બરબાદ થઈ શકે છે. અમને જણાવો. એક, જો કોઈ તમારા અધિકારો અથવા સત્તા છીનવી લેવાનો પ્રયાસ કરી રહ્યું છે અને જો તમે માત્ર ચૂપચાપ જોઈ રહ્યા છો તો ભૂલથી પણ આ ન કરો. જો તમે આવી સ્થિતિમાં મૌન રહેશો તો તરત જ તેની સામે અવાજ ઉઠાવો, તો આ તમારી સૌથી મોટી મૂર્ખતા હશે. હા મિત્રો, તમારે આવી બાબતોનો ખુલ્લેઆમ વિરોધ કરવો જોઈએ. બે, એક માણસ તરીકે જ્યાં તમારી સામે કોઈની સાથે અન્યાય થઈ રહ્યો છે ત્યાં ભૂલથી પણ ચૂપ ન રહેવું જોઈએ. અન્યાય સામે વ્યક્તિએ ખુલ્લેઆમ બોલવું જોઈએ. ત્રણ, સંબંધોની વાત આવે ત્યારે તમારે એ સંબંધને બચાવવા માટે ખુલીને વાત કરવી જોઈએ. હા મિત્રો, સંબંધને બચાવવા માટે તમારે હંમેશા તમારું મોઢું ખોલવું જોઈએ અને કોઈ પણ ડર કે શરમ વગર બધાની સામે તમારા વિચારો વ્યક્ત કરવા જોઈએ. ચાર, ધર્મના હિતમાં બોલવું ખૂબ જ જરૂરી છે. હા મિત્રો, જ્યારે ધર્મ અને અધર્મની વાત આવે છે ત્યારે આવા સમયે તમારે અટકાવવું જોઈએ અને ધર્મની તરફેણમાં તમારા વિચારો રજૂ કરવા જોઈએ, કારણ કે જે લોકો ધર્મનું રક્ષણ કરે છે આવા સમયે ધર્મ પણ તેમનું રક્ષણ કરે છે. પાંચ, કોઈપણ વિષય પર જ્યાં સુધી તમે જાણો છો અથવા સંપૂર્ણ માહિતી નથી તો આવી સ્થિતિમાં તમારે મૌન રહેવું જોઈએ, કારણ કે અડધી અધૂરી માહિતી હંમેશા જીવલેણ હોય છે. નહીંતર તમે સમાજમાં હાસ્યનો પાત્ર બની જશો. છ, પરિવારમાં કોઈ વ્યક્તિ અથવા કોઈ સંબંધી તમારા પર ગુસ્સે છે, તમને ખરાબ કહે છે અથવા તમારું અપમાન કરે છે, તો મિત્રો, જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે તમારે સંપૂર્ણ મૌન રહેવું જોઈએ, જેથી ક્રોધિત વ્યક્તિનો બધો ગુસ્સો બહાર આવે. મિત્રો, જો તમે તમારી જગ્યાએ સાચા હો તો બિલકુલ માફી ના માગો અને શાંત રહો અને યોગ્ય સમયની રાહ જુઓ. તેને પોતાની ભૂલો આપોઆપ સમજાશે અને તમારા દ્વારા શરમ અનુભવતા તે પોતે તમારી માફી માંગશે. સાત, જ્યારે કોઈ વ્યક્તિ શોકમાં હોય કે નુકસાનનો શોક મનાવી રહ્યો હોય ત્યારે આવા સંજોગોમાં તેની સાથે રહેવું વધુ સારું છે, પરંતુ આવી સ્થિતિમાં કંઈક કહેવાથી તેની સાથેનો તમારો સંબંધ બગડી શકે છે.
તેથી આવી જગ્યાએ મૌન રહેવું જોઈએ. મિત્રો, પરંતુ જીવનમાં લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સંઘર્ષ અને સમર્પણ જરૂરી છે. મૌન રહેવા અને તકો ગુમાવવા કરતાં તમારા સપના પૂરા કરવા માટે બોલવું અને હિંમતથી કામ કરવું વધુ સારું છે.